નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં ફાયરિંગની ઘટના ઘટી છે. પ્રાપ્ત વિગતો મુજબ શાહ આલમમાં કોર્પોરેટર પર ફાયરિંગ થયું છે, જે ફાયરિંગ જમીનની અદાવતમાં તેના ભાઈ દ્વારા જ કરાયું છે. સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા હરણી લેક બોટ દુર્ઘટના મામલે મહત્વની અપડેટ સામે આવી છે. આ દુર્ઘટનાના કેસમાં ઝડપાયેલા આરોપીના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. કોર્ટે આરોપી ધર્મેન ભટાણીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. એક તરફ રાજ્યમાં જરૂરિયાતમંદોને ઘરનું ઘર મળવાના દાવાઓ કરાઈ રહ્યા છે, તેવામાં અમદાવાદના આરટીઓ પાસે જેલ રોડ બ્રિજ નીચે બસો જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા છે. સુભાષ બ્રિજ નીચે અમદાવાદમાં ફરી વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે, જ્યાં દસ લાખ ઉધાર લેનાર કાફેના સંચાલકે પચીસ લાખ ભર્યા બાદ પણ માનસિક ત્રાસ અપાતો હતો. સમગ્ર મામલે કાફે સંચાલકે આત્મહત્યાનો પ્રયાસ કરતા પોલીસે છ જેટલા શખ્સો સામે ગુનો નોંધ્યો છે. રાજ્યમાં રોડ અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. રોડ અકસ્માતની ઘટના અટકાવવાના અનેક પ્રયાસો થઈ રહ્યા છે, છતાં પણ અનેક ઘટના ઘટી રહી છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા અને વઢવાણ તેમજ પાટણના રાધનપુરમાં અને જૂનાગઢમાં રોડ અકસ્માતની ગમગીન ઘટનાઓ સામે આવી છે. પીઝા બાદ હવે ચટણીમાં જીવાત નીકળવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અમદાવાદના અમરાઈવાડી ખાતે રહેતા અલ્કેશ પરમારે અમદાવાદના પ્રખ્યાત દાસ ખમણવાળાને ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળી હતી. રવિવારે રાત્રે સરકાર સાથે ચર્ચા બાદ આંદોલનકારી ખેડૂતોએ કહ્યું કે તેઓ બે દિવસ માટે દિલ્હી ચલો વિરોધ બંધ કરશે. ખેડૂતો બે દિવસ દરમિયાન સરકાર દ્વારા રજૂ કરાયેલ એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવની નવી દરખાસ્તને સમજશે અને પછી ભવિષ્ય માટે નવી વ્યૂહરચના નક્કી કરશે. ભારતીય રેલવે મુસાફરો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મુંબઈથી અમદાવાદની વચ્ચે માર્ચથી વંદે ભારત ટ્રેન એકસો સાહીઠ કિમીની સ્પીડે દોડશે, જે ગતિ વધારવા માટે વેસ્ટર્ન રેલવે વિભાગે લગભગ તમામ કાર્યો પૂર્ણ કર્યા છે. Gujaratમાં ગત અઠવાડિયાનું રાજકારણ ખૂબ જ મહત્વદાયી રહ્યું છે. સૌથી પહેલા વાત કરીએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનું રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામાંકન દાખલ કરાયું હતું. ભાજપના કેન્દ્રીય નેતૃત્વએ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને Gujaratમાંથી રાજ્યસભામાં મોકલવાનો નિર્ણય લીધો છે. પરિવારના બાર સભ્યોની હત્યાથી સમગ્ર ઈરાનમાં હડકંપ મચ્યો છે. કેરાન પ્રાંતમાં ત્રીસ વર્ષીય યુવાને પિતા અને ભાઈ સહિત પરિવારના બાર સભ્યોની રાઇફલથી હત્યા કરી દેતા સનસનાટી મચી હતી. પોલીસે પણ તાબડતોડ એક્શન લઈને તેને ઠાર માર્યો હતો. વિશ્વના ચાર સૌથી મોટા એવોર્ડ્સમાંથી એક એવા બાફટા એવોર્ડ્સ લંડનના રોયલ ફેસ્ટિવલ હોલમાં યોજાયો હતો. ગોલ્ડન ગ્લોબ્સની જેમ દુનિયાભરના સિનેમા પ્રેમીઓ પણ ઓસ્કાર પહેલા યોજાયેલ આ એવોર્ડ સમારોહની રાહ જુએ છે અને આ વખતે બાફટા ભારત માટે પણ ખાસ રહ્યો હતો, કારણ કે અભિનેત્રી દીપિકા પાદુકોણ વિજેતાઓને એવોર્ડ આપનાર લિસ્ટમાં સામેલ હતી. રાજકોટની પીચ પર India એ ઇંગ્લેન્ડ સામે રેકોર્ડ ત્રણસો ચોત્રીસ રનની જીત નોંધાવ્યા બાદ કેપ્ટન રોહિત શર્માએ કહ્યું કે ભારતીય ટીમ કોઈપણ પીચ પર મેચ જીતવાની ક્ષમતા ધરાવે છે.
ભારતે ત્રીજી ટેસ્ટના ચોથા દિવસે ઇંગ્લેન્ડને જીતવા માટે પાંચસો સત્તાવન રનનો લક્ષ્યાંક આપતા ઇંગ્લેન્ડને માત્ર એકસો બાવીસ રનમાં ઓલ આઉટ કરીને પાંચ મેચની સિરીઝમાં બે એકની લીડ મેળવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.